હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. તો દેખાય છે સવારના છ વાગ્યા છે અને હું જાઉં છું ફૂલ લેવા. તો ભાઈ આજે જન્માષ્ટમી છે, તમને બધાને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો બ્લોગ સ્ટાર્ટ થાય છે છ વાગે. સ્વાગત છે તમારા બધાને મસ્ત મજાના Parul soniના બ્લોગમાં. તો હું જાઉં છું ફૂલ લેવા. ચાલો બધા આપણે ફૂલ લેવા આવું છે. ચાલો, ચા પી લીધી છે ને, મેં તો પી લીધી છે. દેખાય છે ને બાપા સીતારામ, રસ્તા ઉપર કોઈ નથી, બંદા એકલા. ચાલો ફટાફટ ફૂલ લઈ આવી. બેઠા છે કે નહીં? તો ફ્રેન્ડ્સ બેઠા છે. ફ્રેન્ડ્સ આવી ગઈ છું ફૂલ. કે મસ્ત ફૂલ છે એકદમ. જય શ્રી કૃષ્ણ માસી, લાવો મને દસ રૂપિયાના મસ્ત ફૂલ આપો. પેલા તમને બતાવું ફૂલ કેવા સરસ છે. તો તમે તો ઓળખો જ છો આ બેનને, કેવા સરસ તાજા મસ્ત મજાના ફૂલ છે. અહીંયા તે કેવા સરસ છે, કમળ ને બધું સરસ રાખે છે તાજા. જેને લેવા હોય આવી જાજો. સવારમાં વહેલા પાંચ વાગે, પાંચ વાગે બેસો ને બેન, તમે પાંચ વાગ્યા પહેલાં આવી જાય છે તાજા ફૂલ. અને આજે તો જન્માષ્ટમી છે, ફટાફટ આવી જાઓ ફૂલ લેવા. આ બેનને ઓળખો જ છો તમે, બ્લોગમાં આવી જ ગયા છે. ફ્રેન્ડ્સ મસ્ત મજાના તાજા ફૂલ લઈ આવી છું. ચાલો ઘર પણ આવી ગયું છે. ફ્રેન્ડ્સ ભેટ આવે છે ગેસ પર, ગેસ ચાલુ નથી થતો. અત્યાર સુધી તો સરસ હતો, પણ ઓચિંતાનો હું થયું કોને ખબર, જીવ વયો ગયો. એટલે મને લાગે છે કે પાણી મેં તેથી ધોયો ને તો આમાં પાણી ઢાંકણીમાં બસ હવે નહીં થાય, ઢાંકણીમાં પાણી વયું ગયું. પછી હું ભૂલી ગઈ સરખું કરતા, એટલે હવે આ જીવ વયો ગયો છે. કાંઈ નહોતું ને બીમાર પડી ગયો અને જીવ વયો ગયો, એટલે કે અમારો બાટલો બંધ થઈ ગયો. હવે એને લઈ જવો પડશે બતાવવા શું પ્રોબ્લેમ આવે છે. આમાં જ કંઈક પ્રોબ્લેમ છે. તો બધાએ કમેન્ટમાં ખરખરો કરજો ફ્રેન્ડ્સ.
રાતે પૂરીઓ તળી,
રાતે હંમેશા પકે પૂરીયું તળી શેખ હું કર્યું રાતે?
રાતે પૂરીઓ તળી, મેંદાની પૂરીઓ તળી, બધે કર્યું. સવારે જોયું તો બાટલો બંધ, કાંઈ નહીં.
જીવ વયો ગયો. કા કાંઈ નહોતું ને.
હા, આ માણસ નથી ખરખરો કરતા કે બાપાએ સાંજે ખાધું વાતું કરતા હતા કે સવારે જોયું તો બાપા ખોળિયામાં જીવનો એની જેવું થયું આ.
હા, જીવ નહીં બિચારા રેની જેમ. હાલો તમને જ મજા છે ને?
હા, જય સ્વામિનારાયણ.
તો જય સ્વામી, આ જન્માષ્ટમી છે, બધાને શુભકામનાઓ દઈ દો
હા, શુભકામના
જન્માષ્ટમીને એમ કયો.
જન્માષ્ટમી.
ગાઈસ તો હું અહીંયા મારા કાનુડાની મટકી સજાવવા બેઠી છું. કલર બધા અહીંયા પડ્યા છે, તો વ્હાઈટ કલર કરું છું. અડધો થયો ને અડધો બાકી છે, પછી તમને દેખાડું ફાઇનલ લુક. ફ્રેન્ડ્સ મસ્ત મજાની મારી મટકી તૈયાર થઈ ગઈ છે, અંદર માખણ ભરાઈ ગયું છે. કમેન્ટમાં કહેજો કેવી લાગે છે. જય કાના કાળા પ્રભુ નટવર નંદલાલા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા. ઓમ જય કાના કાળા, કામણ ગારા કાન, કામણ કઈ કીધા પ્રભુ, કામણ કઈ કીધા, માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી લીધા પ્રભુ જય કાના કાળા. નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. અરે ટોપો લેવા ગઈ હતી. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. ભાઈ, તમને બધાને ફરી એક વખત જન્માષ્ટમી, કૃષ્ણ જન્મની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભાઈ, આ મારો ટોપો મારા કાનુડાનો રહેતો નથી, લેવો જ છે. કોણ જાણે કેમ એને થતો નથી. તો ફરી એક વખત તમને બધાને કૃષ્ણ જન્મની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય સ્વામિનારાયણ. અને હાચે એ તો કહો કે મને આ કેવી લાગે છે સાડી અને જ્વેલરી. ચાલો, કાલે પાછા મળીએ. આજનો બ્લોગ પૂરો કર્યો. જય સ્વામિનારાયણ.